હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
તારો પાછો, તારો પાછો, જલ્દી જો જો.
એ તું એમ પેલો માણસ એટલે નકર આજકાલના છોકરા હું કોમ ના કરી.
જલ્દી જલ્દી, પાછળ પાછળ પાછળ, જો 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 જો, પાછળ જો,
હા, પેલો મંગુડીનો છોકરો કેવું કોમ કરે છે? તારો બા હેડ બેહાર રાખ્યો છે એટલે આમાં ધંધા પડે છે.
જલ્દી જો જો, પાછળ જલ્દી જલ્દી, ગોળ ગોળ ગોળ, જલ્દી જલ્દી જલ્દી, માર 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 માર,
જો ને ઊંઘી રહ્યા છે. બાપ સીધે છે એટલી મજૂરી કરી છે ના છોકરા મોટો ઢાળી પડી રહ્યા છે. જો કી એ સોની મોની મોટો ઊભો કરે હેડ.
ગોળ ગોળ ગોળ, જલ્દી જલ્દી જો.
આ લાકડો મેલ દે તો કાન. એ એ ગોડા,
મરી ગયો હું.
આ લાકડો તો અમે લે હેડ.
હા, મારો તો બાબા મરી ગયો.
કેવું તું તો હાથુકડો મળી ગયો તો મારા નામનું સુખ થાય, સુખ થાય. તને શરમ આવે છે? લે લે, બધા છોકરા કેટલી મજૂરી કરી નિહાળ જઈ જઈને આઈ નોકરી જઈ જઈને આઈને કપામાં ગોળ કરી છે. અને તું આ જો આ ગેમો બેમો
હું લઈ જઉં નોકરી હું બાઈક વગર?
ચમ? અરે બાઈક તો પડી જ સીધી એવી હતું ભાઈ, બાઈક તો અહીં આવે. કોમ કરો, ધંધા કરો અને કોક પછી કપાવા મળશી તો મગફળી વાઈ જઈ મય મળશી તો લઈ આવશું.
બાઈક લઈને આવ, નોકરી કરું હું તો ના કરું, કશું ના કરું હું તો.
મારા બેટા ઓને કહેવાનું હું, કહેવાનું હું તો છોકરા હારા પાછે તો હારા નકર નખો જ વાર નાખી. પણ લાકડો તો મેલો
મેલું છું તો આ કામ કરવાનું કરો છો.
ના પેલી રોટલો બે છે.
એ રોજ છે કે છે બારે રોજ છે કે હું આવો હાલત છે.
બે કરો લાકડો મેલવા છે કે નહીં મેલવા? નાટક ના તો ભરેલા છે. એ લાફો મેલો નહીં કઈ, એ રોયા નહીં. તું એ આમાં મેલ ચડાવવાના એના બાદે હમણાં લાકડા મેલવા છે કે નહીં મેલવા?
મેલું છું.
હાલ મેલ લે પસાર તું તાર. ના ના, જો કે કોઈ કોમ ધંધો કરવો નહીં. હે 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 હે, હું ભેકડા મોડી છે પેલી રોડ ના પટે આમ. લે ઓ હા હા, પાવડો પકડાવું હેડો આજે એટલે ખબર પડે. હેડો, આમાં બીજું કામ છે, હેડો તો જો આમાં રોયા વગર હેડો, આમાં હેડો ખેતરમાં. હું કહું બેટા, ઓન તો હારું લગાડવું પડશે, તાના ખબર પડશે. હલો, વાપરો છો?
હા
હું કહું છું બેટા, પાડીઓ છે ને આપણે હોજ કરી દઈએ.
હા, હું તો કશું કરવાનું નહીં બાપા.
આમાં હાલ તો એક કામ કર્યું, આમાં બીજું કામ કરવા હું થશે?
એ આખો દાડો કોમ કોમ કરવાનું મારે.
કામ તો કરવું પડે ને.
હું તો કશું નહીં, આખો દાડો હુઈ રહેવાનું, રાજા તારી જિંદગી મારો બધો.
ઓહો, રાજા સારી જિંદગી જીવમ તો તેમાં આયકને આ પત્રો વાળું ઘર છે ને કરતા તો બે માળ વાળું બંગલો હોય.
ના
કોમ ધંધા કર્યા હોય ને તો આટલી ઉંમરે તો બાપને કોમ કરવાનું ના હોય, છોકરાને કરવાનું હોય, ખબર પડે છે?
લે પાછો હું હેડ્યો.
હું કશું કરવાનું તો હેડ્યો, કશું મારે કરવું નહીં,
લે હું નહીં કરું, છોની મોની ફોન કરવા કર નહીં યાર.
કશું કરવું નહીં મારે તો. મને જવા દો અહીં, હું જોવા જવું એ જવું.
ચોકન જોઈએ
એક બે છોકરો છું તો તમે કશું બધું ફોર્મ કરાય કરાય કરો છો મને.
તમે હેડ્યો એટલે ચોકન જશો તે.
સારું કરું થાય, ગમે તો જવું હું તો
અલ્યા સોની મોની ચોટો ચોટો ને સોની મોની ચોટ ના.
આવું ખરું. હું એક શરત પર, એક શરત ઉપર આવું પાછો.
હા હા હાની શરત?
હું આવું ખરું, કશું કામ નહીં કરું, આખો દાડો હુઈ રહ્યો બધો.
ઓ તારી, તારો બાપ આખી જિંદગી હોય ખેતરમાં પાવડા લઈને ટીચ ટીચ કરે છે અને તું આખા મોતા તોડે.
તારું કરવાનું તો આખો દાડો કશું કરવા નહીં મારા માટે. તો શું કર્યું મારા માટે?
એટલે મારે કરવાનું તો તારા માટે બધું.
તાર બાઈક બાઈક લઈ આવતા નહીં, નોકરી મોકલો છો.
હા,
હું કેટલા દાડા હારી જાય મને?
તને ભણવા માટે ચોપડીઓ લઈ આલી, બધું લઈ આલ્યું.
મારું કશું કરવું નહીં. ઊંઘવા દેવા તો આવું ઘેર લગા હેડ્યો બધો.
ઊંઘવા વાળી, ઊંઘવા વાળી, ઊંઘવા વાળી.
જો મારે કશું કરવું નહીં, હું તો હેડ્યો નહીં હેડ ગમે તો નહીં.
તું જાણવા છે કેનલમાં બેરેલો પછી તો તારા નોમનો
એ વાંધો નહીં, તો ગમે તો સોફલો જલી પાડે કેલરમાં, પણ સોફલો જલી પાડે.
કલમ જાય વચ્ચે વચ્ચે નીકળવું છે.
કોઈ દાડો નહીં આવું પાછો હું આમાં એક બે છોકરો વાંધો નહીં.
તે રહેતો નહીં, એક તો ખેતીમાં કોઈ ભલીવાર આવ્યો નહીં. એનડી લ્યો, એનડી વાય પણ અડધી ઉગી અને અડધી નહીં ઉગી. આ વરસાદ ઉગવા દે તો એનડી ઉગન, પણ ખેતીમાં શેર આવતો નહીં. ડૂલ બુલ કાઢવી પડશે, નકર પછી ખેરાઈ પેટી એનડી રોકવી પડશે. અલે વના, એ વના, આમ તો ઉપર્યો નિહાળ જતો. ચમ રોવી છી, ચમ રોવી છી?
આ તો બાપાને મૂળી આપણા તો કેલરમાં મારું બાપલા મારું
પણ હું થયું તો કે
કશું લઈ નહીં, કામ કરાય કરાય કરે છે.
અલ્યા તાર બાપુ કોઈ બોલી પણ એવું ના રિહેન ના જવાનું હોય, એ રિહેન ના જવાય.
મારે કશું કરવું નહીં હવે.
પાછો વાર હેડ હેડ, હું તાર બાપાને ઠપકો દઉં છું.
નહીં મારા પાછું આવું ના,
અલે પાછો વાર, અલે વના એમ ના કરા લ્યા.
નહીં આવું મારે.
લ્યો, આજકાલનો છોકરો કશું કહેવાય નહીં, ફટ નહીં રીચડી જાય છે. મરવાની ધમકી આલે હે બાપાને. એનો બાપાને જઈને મારે કેવું પડશે.
હા, હે કોઈ વરસાદ અંધારો છે, કોઈ વરસાદ અંધારો છે ભાઈ, વાત ના થાય ભાઈ. પેલા ના જેવા અત્યારે વરસાદ અમે પડતા નહીં, ખાલી અંધારી અંધારી જતા રહો નાના. પણ વાદળો જેવો શું કરવાનું નાના, પેલાના જેવા વરસાદ થતા નહીં, નકર ઢેસણમાં હું આ નેરિયામાં પાણી ભરાઈ જતું લ્યા. એ દિયોર પેલાની વાતો અલગ છે હો ભાઈ. અને કોઈ ભજન ચડાવ્યું એ મારે આત્માને ઓળખ્યા વીરા રે આ કરનો ભાથી નહીં તો મરે રે જી. એ જી મારે જાવું એ મોરલા બોલ્યા ભાઈ સર વાત ના થાય. એ ભાઈ એ જાવું મારે એ રનુ જે દરબા.
હો સગનભાઈ,
અલ્યા તારી, આવો આવો મેઠાભા.
છોકરા હારા બાકી તો હારા.
અલ્યા હું બખાડા કરવા મંડે આયા એવા વાત તો સાંભળો.
પેલા આત્મારામ નો છોકરો નહીં પેલો વનો, એ આત્મારામ ને કોક કીધું છે તે રિહાઈ જતો તો મી પાછો વાર્યો તો ના વર્યો.
ઓહો ઓહો, હા હા, અલ્યા
હવે કે આજ તો મારા બાપુ નહીં નકર હું નહીં એવું કેતો તો.
અલ્યા તારી, હાય હાય, મારા ઓછો કોઈ અવળું ના કરે લ્યા.
અમે લાગતું તું તો એવું જ મને.
હા લ્યા, મારો ઓછો મેઠ્યા કોઈ કરે ના, નકર મારા દે હમણાં લોચા વાગી.
હોવે કાર જાર થઈ ગયેલો હતો.
હમણાં આગળ તહેવારો બેવારો આવે છે, હમણાં નકર લોચા ના વાગી.
આત્મારામ ને કેવું પડશે યાર એ.
અલ્યા પણ ખબર તો છે લ્યા અત્યારના કે અત્યારના છોકરો કયું કહેવાય નહીં લ્યા. ચમ કે અત્યારના છોકરો હોય ને કોમ કરતો જોર આવે, નહીં ભણવાનું નહીં, નહીં કશું કોમ ધંધો કરવાનો કે નહીં નોકરી કરવાની, અને રખડવાનું, એતી કેતી ફરવાનું અને બાપના રૂપિયો લેર કરવાની.
હા
અત્યારે મેં એવું થઈ ગયું.
હા,
એટલે અત્યારે છે ને કોઈ છોકરા કશું કહેવાય ના, નકર આ નાઠા મળવા, આ નાઠા દોરવા, એટલે કશું કહેવાય ના. તે કહેવાય ના કે હેડ પાછો.
હું ઘણું મથ્યો પણ ના આવ્યો, ના આવ્યો.
હા, અરે ર તે મન તો કાંટો તો કરવો તો ટવકો ના કરાય બુડા.
પણ મારો મગજ બહાર જતું રહ્યું,
આ હોમાં આસોપાલાવી તો બેઠો તો હું.
મગજ બહાર જતું રહ્યું મારા.
ર ચેટલો પહોંચ્યો છે?
પોક્યો છે કાળા ચોપા પેલ બાજુ.
હા હાર તો એક કામ કર, હું હાથમાં હમણાં જોડી જવું યાર હો, અને હોદના પુના આવજો પા બેહવા હો, મળ્યા પછી.
ઓવા હા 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 મળીએ ભાઈ.
એ હાર મહાદેવ કાઠું તો કર્યું છે, ના તો મારા આત્મા આમના એકી ડોટી આત્મા આમને કહેવું પડશે, નકા હારે કોઈ હા ના કરશે વણિયો તો લોચા માયા જવું તો પડશે.
હવે કચરો વાળો કરી દીધો કરું છું હું. પાવર એક તો આવતો નહીં, કઈ તે કલાકમાં આવે છે, અડધો કલાકમાં જતો રહે છે પાછો. અને પાછો મારો છોકરો તો દવા છોડવા ગયો તો કશું કામ ના કરાવ દે કહું છું બાપાને તો. હું છોકરો તો હારો પાક્યો છો મારે કહું છું, જે હારો છોકરો હારો ના હોય તો કશું ના હોય આ કહું છું.
હું બોલો કરો બાપા?
એટલે તારા વિશે જ બોલતો તો કહું છું, તારા વિશે જ બોલતો હતો.
હા, ના હોય.
ના કીધું મારો છોકરો હારો છે કહું છું, તે મને ખેતરનું કામ કરવા નહીં દેતો કહું છું.
આ છોટીના દવા જોવા ખાલી તમારે કશું કરવાનું જ નહીં.
ના ના, સારું કર્યું, સારું કર્યું કહું છું, સારું કર્યું.
હા, વાર્તા હતા
તો આ કચરો વાળનું કીધું.
ના હું વાર્તા ભાઈ.
ના ના, વારું ના, એટલું તો હું કરી આપું એવો છું પાછો. તાર બાપો, તાર બાપો જેવો છો નહીં કહું છું, એટલું તો કામ કરી દે પાછો.
હા, તો બીજું કઈ કામ કરવાનું જ નહીં.
હા, અને હું કહું છું, હું ના તો પેલા હાથમાં રમલા એકન જાઉં છું, થોડા કોમ હતું, થોડે બેહીને આવું, હમણાં ગયો નહીં તે.
હા, ચાલ હું કહું છું બાપા, તમને એક જ કામ અમુક બરાબર એ જતા જો હો ને તો પેલું દહીંનું દળાણ લેતા આવજો હો ને.
હા બોલ ને ખાલી. હા, સારું સારું હો, લેતા કહું છું.
હા હા હા,
હા,
મારું દિયોર બત્તી એવી બગડી છે ને બાર રાતી વખા પડી છે. કારણ કે અજવાળું જુઓ, કારણ કે વગર રહીએ એટલે અજવાળું જુઓ. ખોલી ના હોય તો શેરા પડી જાય તો હું થયું છે એમાં જોવું પડશે. હા હા, અરે ચાલુ હમણાં સુધી ચાલુ હતી ના તો થોભલામાં મિસ્ટેક નહીં લાગતી ના. ઓહો હો હો, શેરા છૂટી ગયા એ પછી ચોઈ ચાલુ થાય પછી આમાં ખબર પડી. હા હા,
એ હાથમાળો અહીંયા નહીં કહું. એ હાથમાળો હું કરો છો આખો દાડો?
અરે હાથ બુડા ભલાદમી કેવી હે આમાં કોકના મળી જાય માણસ જ યાર, કાચું પોતું હોય તો.
એ કેટલા વકાણા પાડીને થાક્યો યાર કહું છું બાપ.
હા
કેટલા વકાણા પાડ્યા
પણ ઓય ઓયડી બેહ્યો તમને નહીં દેખાતું?
હું કોઈ બાજુ બાજી યાર.
નટુ કાકા, આ દીધું એ દીધું, મગજનું નહીં દેવાનું હો.
આવું કરો છો, આવું કરો છો.
હા, યાર બત્તીના શેરા છૂટી ગયા છે યાર, રાતી વખા પડી છે તારો ભાઈ.
અલ્યા તારી,
લ્યા તું તો યાર ભૂલતો નહીં હો, મજાક કરવાનું બધું છોડતો નહીં.
હું તો ના ભૂલું યાર કહું છું.
હા, મજાક કરવાનું ભાઈ.
મજા કરવા તો મારા જોવા કહું છું, જોવા મજા કરવા
હા, અને હું કહું આમાં આપણો પોર તો રણુજા જતા બરોબર.
ગયા તા.
આ મિલન છે બાઉ પ્રોગ્રામ રાખો, તમે કયા એમ ગોઠવીએ બોલો.
હા પેલી છે ને ગિરનાર બાજુ નાખો ના હતું.
ના મારે એ વસ્તુ જોયા લાયક છો નટુ કાકા.
ગિરનાર ઉપર 10,000 પગાર છે કહું છું.
10,000. હા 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 હા, તમે તો આ બાજુ નવરા પડી ગયા.
અરે આ કીધું લાઈન હાથમાં આમ દોરી જતા હું
ના ના, એ તો હાચી. હવે આપણે કેટલો વરસ અમે કાઢવો છે ભાઈ. હા, ના કાપવું નહીં, શેરા જોડવાના છીએ આપણે.
લે કાપી નાખું યાર તારી.
આ શેરો છે ને જો
યાર સતી વાટેન નો ચગાવ છું
36 વોલ્ટેજ જો IP 66 બે ઝઘડા તો સ્ટેટ લાઈટ ચાલે.
એવું છે. હા હા
તું કાકા આવું કર્યું છે ખબર છે? પેલા આ સરકાર ચોપલા નહીં આલતી અને ગામમાં મારે છે તે ચોપલો ભૂઈ પડી ગયો તો અને હું થઈ નીકળ્યો ખોટો પડી રહ્યો તો એના કરતી કોઈ ઘેર કઈ બોર્ડ ઉપર આપણે લગાવી દઈએ કે
હા હા હા, ખોટું છે, ચોરી કરી લાયા છો.
બધું કહેવા ના હોય.
એને મને ખબર પડી જઈ ગઈ.
હા, એ જબરી ખબર પડી જાય ને ટૂંકા તમારે
મને તો પહેલા જ યાર કહું છું, પણ હું કોઈ કહું નહીં, તમને ખબર છે ને.
તો પછી. હા, એ ના કહેવાય. અને હું કહેતો તો
હું એ બે બેટરીઓ લાવ્યો છું,
બે બેટરી એ આપણે તો ભાઈ પહેલાથી ચોરી કરવામાં તો નંબર તો પણ ખબર છે નબળી નસ નહીં કોઈ બતાવવાની, બતાવવાના ચાબા અલગ.
કોઈ કહેવાય નહીં. અલગ
હા, અને તું કા તમારો છોકરો ચિયામાં આવ્યો?
એ તો કોલેજ કરે છે કહું છું.
કોલેજ કરે? ના ના, હાલું હાલું,
કોલેજ કરી તો અહીં તો ખેતરમાં દવા છોટીને આવ્યો કહું છું.
દવા છોટીને આવ્યો.
દવા હાલવી છોટીને આવ્યો ટાઈમ.
કોલેજ કરીને દવા છોટી. અલ્યા ભાઈ નટુ કાકા, તમારે તો સારું કહેવાય, ધન વખોણો કે તમારો છોકરો આવો પાક્યો કયો
અરે મારો તો છોકરો મસ્ત જવા કહું છું, મને કચ્ચી કે કોમ ના કરો જેવું છે, કચ્ચી કે નહીં.
ના હોય. અને માર તો ખબર છે રિહાઈ ના આવ્યો છે, મારો છે
અરે પેલો વળ્યો તમારો અરે બે ઠોકવી હતી કે
વન you. બે આલીજી વરગાડી દી હે પાછો કે ખબર ધમકી આલો તો ખોટી કે હું કેનલમાં પડે ઓમ કરી નાખે કરંટ લઈ લઈએ ને એવું બધી ધમકી આલો.
કશું કરવું નહીં, પાછા કેનલ ઉપર ધમકી આલી હતી.
હા, કશું કરવું નહીં, મજૂરી આપણા ફાઈન કરાવી છે અને ધમકીઓ ખોટી. હું કહું હેડ હેડ હજી તારા જોબ કરવું હોય પડજે તો પછી.
એવું છે, ગળા પાવ વડાપાવ ખાઈ જાય ને કહું છું, ગળા પાવ
હા, અરે આ મુવો નટુ કાકા જનામાં કંટાળોમાં એવું તો ના કરો,
એવું તો પાવ નહીં કરે એવો.
નહીં કરો બીવો છે પાછો.
એ તલાવની ચેરી બેસી રહ્યો છે.
ઓવો નટુ કાકા એ તો એ ભાઈ રાખીને ખાવાનો ટાઈમ થશે ને એટલે વધી તો એ મતે આવી જશે.
હું એવું નહીં હેડી એમ કહું છું.
હા,
વાત તો સાચી છે. તૈયાર કરી નાખી.
ઓના પડી મેલો લેડો બે રકા બી ચા મેલ દો લેડો.
અરે જે બનાવો છો?
તમે તાર લકી વાળી રબર જેવી બનાવું ના હોય તો તમે આ મોતો ઢાળીને બેહો, હું આવું હેડો.
તૈયાર જ છો?
હાડી બનાવું હોય ઇલાયચી નાખીને વરસાદમાં તમારું મગજ ફ્રેશ થઈ જાય.
આદુ નાખ્યું અને ફુજેરું.
કશો વાંધો નહીં, હાડી આવું હેડો. ફુદેલો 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 ચપ્પુ નહીં.
હા,
શું બાપા,
બોલ બોલ.
સોમવારે મને ગણેશ લઈ આવજો, નકર સાહેબ મને અંદર નહીં પીવા દે.
એ નહીં, સાહેબને કે તમે પૈસા આપો અને હું લઈ આવું.
હા
કે મારા બાપા
સાહેબ, તો પૈસા આપી તમે.
એમ કે મારા બાપા પણ હાલ પૈસા નહીં એટલે કે નહીં લઈ આપી હાલ.
સાહેબ તો આપતા આઈ પૈસા વાત કરો
આ તને ખબર નહીં પડતી આ ચોમા હું હતા, તારા બાપા પણ પૈસા ના હોય
તો પછી હું તો ન્યાન નહીં જઉં તા.
તે વાંધો નહીં, પોત દાડા જ પાલ.
હું નહીં આખો મહિનો.
અને બાબુલાલે આયા ટ્રેક્ટર લઈને તે અડધું બાકી રાખ્યું.
તમે એ બધી વાત જોવા પણ મને લઈ આવશો કે નહીં લઈ આલો ગણેશ?
જો હાલ તો મેન નહીં આવે બરાબર, અઠવાડિયા સિવાય.
આ
સાહેબને કહી દેવાનું કે મારા બાપા નવરા નહીં હતા અને કે કોમે નહીં કશું.
ચમ
એટલે કશું કોમ નહીં, એક તો ખેતરમાં બધું જોવાનું નહીં, આ
કશું નહીં, સોમવારે ગણેશ જોવો.
કોઈ મજૂરી નહીં બોલાવતું અત્યારે.
તમે કરજો એકલા એકલા.
ના હોય તો પોતા તું મજૂરી છે તું લાવી દે.
હું ચો મજૂર જાઉં, હું તો નાનો છોકરો હજી તો.
તમે મને હાલ ના કરે, અઠવાડિયા સિવાય મેન નહીં આવો.
હા, હું તો મહિનો યાસ કરે પણ કહેતા નહીં.
વાંધો ને, ના જવો ના જતો.
હા, મહિનો મજા આવે તો યસ કરવાની છે ભાઈ. યસ એટલે આમ જિંદગી આમ યસ કરવાની છે.
અને તાર જૂનો ગણવેશ તો જ્યો
જૂનો ગણેશ તો ફાટી ગયો યાર બાપા.
તે હોધી બે અઠવાડિયું હોધીને લઈ જા.
તમે ચાલજો ને યાર, મને તો હારતું નહીં યાર.
હું કાલ એ નહીં, કાલ 20 રૂપિયા આપું ને તે પેલા આપણો સગન લાગે ને હંચો ઈવન
હા, ઓવા એ બાપા, એ બાપા, બાપા, પેલો વની જો ઉપર ચડ્યો.
ઓ જુલે આમાં. અલે એ ચો ચડ્યો હો જુલે, જલ્દી હો, જલ્દી જલ્દી. એ એ હોભલાય છે, હોભળતો નહીં દો,
એ
જલ્દી લે.
જલ્દી બાપા, જલ્દી જલ્દી. ઓ
આમ પેલા અહીંયા ઉતરજો જલ્દી કે.
એ વનિયા, વનિયા લે,
એ બાપા,
એ વનિયા. ઓ મારો બેટો છે ને ઉપર.
એ ભૈયા, પેલા જલ્દી ભૂલ ઉતર લે.
શું ઉતરું?
અલે પડે તો હમણાં વાગશે તને.
બાપા, ફોન જુઓ જુઓ ને લે પણ એમ તો પાછી ગઈ.
હા દિવસ આખો સામાન હતું કરશો.
સાચી વાત છે.
હા, જો ચો ઉપર ચડી બેસી ગયો.
હા, ફોન જોવો છે કે આમ બા ડોક્ટર જો હે તાન
એ ઉત્તર તો ખરો લે. એટલે વાપરતો જ નહીં કોઈનું. જો આપણે તો વાપરતો નહીં, પણ કોનું વાપરશે ગામમાં?
એમ બાપાનું તો ભરે ને
હા હા, ના તો આત્મા બોલી આવીએ.
યાર, જલ્દી ફટાફટ આત્મા બોલાવીએ.
હા, ચાલ પેલા.
આ મારા જો ગજબ પર કાઠું કર્યો. આજ તો મરી જ જવાનો.
એ સગનલાલ, ઓ સગનલાલ,
એટલે એ હું આખા પાડતા પાડતા આવો ભલા આદમી.
અલે આ ગામમાં નહોતું થઈ જાય હમણાં. અલે આ પેલો આત્માનો છોકરો નહીં, તું ટાવર નહીં બનાવ્યું?
હા ચાલ તો આવો.
તું લાઈટ ના બોલ કર.
ઓવા ઓવા, આપણે પેલા બોર ઉપર.
હા,
એટલે આ મને પેલો મેથ્યો આવીને કઈ ગયો છે યાર, તેમાં હું અરફે અરફે નાઠો.
અલે આ અધા ચડી ગયો ને, મારા બાજુ ખેતર ખબર ને તમને?
અધર ચડી ગયો.
ઓવા ઓવા, એ નહીં, પેલો મેથ્યો આવ્યો ને તે મને કે પેલા આત્માનો છોકરો ખરો ને તે કે નાઠો કે રીહે નાઠો કે હું ખાસું રોક્યો પણ ના ઉભો કે આજ તો જઈ નર્મદા પડું લે, નર્મદા પડું.
હા હા, એ ના મને આમ તો મું પર અધા ચડી ગયો, ના હોય તો ભૂઈ પડશે તો.
તાન તારું પર ચડી ગયો. તાન તાન હા,
એવું હો? અને તમે રૂબરૂ જોયો ખરા ને?
મારી હગ્યો આખે જોઈને આવ્યો.
અમે તાન
હા, લ્યા તારી મફુલાલ ગાય ઘા હાથમાં હમણાં બોર પર હેડો હેડો.
ઓવ, ના તો હેડો ફટાફટ.
ફટાફટ.
લે આત્મારામ, લે કેટલા લે, કેના આવો છો, કેના આવો છો કહું છું.
લ્યા આવતા આવતા યાર.
લે હું તમુર આવતા આવતા યાર.
લ્યો
લાવ
બોલો.
બસ બસ, આટલો તો બહુ થઈ ગયો.
લ્યા પીવન કુડો.
ના ના,
લ્યા ભાઈ ઘડી થાય ચો પીવો છે? તમારે ચા બાવ આવ્યો તો ઉતરી જશે આપણા ઘરની ચા, બરોબર?
વાત સાચી તો કહું છું.
તો પછી
ગરમ લાઈ લાગે છે આત્માનો.
એ નહીં, આજુબાજુ નાખ્યું ભાવ જોજો પછી એમ ના કહેતા સસ્તી ચા બનાવી દી.
પીવું એટલે ખબર કહું છું.
ઓહો જોઈ લો ખાલી
વાત તો સાચી જવા કહું છું.
કલોલ લકી ટાવર નો નંબર આવે એવી નહીં તો બુડો તાની યાર.
એક નંબર હું વાત કરો તમે.
મારે તો ફૂંકી પીવા જોવો ને તું કાકા. અરે ઓગાડીએ ગયા
લે તન માર તો વાર ના લાગે યાર કહું છું.
માર તો યાર ના હેડો યાર, ગરમ ગરમ મારે ના હેડો.
એવું છે, ખટકો રાખો કી કહું છું.
તો પછી તમે તાર જે કહેવું હોય કયો, હું તો પીવું છું.
પછી આ પછી બોલતા નહીં ફાવે કહું છું.
ના ના ફાવશે એમ તું બોલે હું
મારો અમુક વાત કરતા નહીં ફાવે કહું છું.
ના બોલો ને તમે તાર કશું વાંધો નહીં.
ઉભા પાણી પાણી પી લો.
હા હા પી લે
હા, આ હારું કરી જગ ભરી મેં કહ્યું તને.
ભાઈ, મેલું પડે પાણી ઘડી થાય જો ઊભું થઈને જવાનું. હા
એટલે હું ચા પીવો આ બુડો.
અલ્યા બરાબર બે હો હેડો બે હો
એટલે ચા નહીં પીવો લ્યા.
ચાલ પીવો.
આત્મા
નટુ કાકા
લે પણ થયું છો હું.
ગજબ થઈ ગયો આત્મા.
મારી વાત તો હોય આવો ને. આ ટણકવા ચા પીવા જ આયા છે એ બોના.
એ તો ખબર.
અલ્યા અમાર તમારો ચા નહીં પીવો આત્મા તમારો છોકરો.
એવું નહીં કહેતા, કહું ચા લે એમ કીધું પૂછજો.
હા
આ લે છે, શાંતિ રાખો.
લે પણ ચા નહીં પીવો પણ
ચા નહીં પીવો યાર.
અહીંયા બેહવાનો ટાઈમ નહીં.
તાન
વાત તો અભરો અમારી આત્મા.
પણ ઠીક છે, બોલો તો ખરા.
લે આત્મા તમારો છોકરો નહીં નટુ કાકા?
ઉભા ઉભા, ચા પી લાવે, ચા પી લાવે, ચા પી લાવે.
વણિયો વણિયો ઓ વણિયો ને
પછી હવે બોલો.
અલે ચા હાલ ને કાકા, હાલો કે ખાલી ખોટું પીવા આયા છે ને ખાલી ખોટું.
ઓઠો તૈયાર ચા પીવાનું દીધું.
ઓ પાડી ગયા જી. લે હાલો
કોણ કશું કીધા જેવું જ નહીં નાના.
એ વાત સાચી હો.
હા એ હાચું.
આપણા ઉપર હાચા હમાચા હાલવા હતા મારે અવળી અવળી કૂટો કરી.
લે પણ હો તો ખરા કહું છું, હું બોલ બોલ કરો છો?
લો લે લે લે
અલ્યા તમારો છોકરો પેલા ટાવર ઉપર ચડ્યો. લ્યા
નટુ કાકા, ચા તમારે પીવો નહીં, અમે એ તો પી આવશું. શું કેવું
તમારો છોકરો પેલા ટાવર ઉપર ચડ્યો.
લ્યા કયો શા કર્યો?
પેલા ટાવર ઉપર આપણું ટાવર સાગર્યું નહીં
હા
વન્યો
વન્યો
બોલ્યો.
બે વણિયો તમારો.
કે અધરથી ભૂસકો મારું.
વન્ય બોલ હો.
ઓહો
લે હેડો આસમાનો બહુ વાત ના કરજો.
અલ્યા મન લાગે છે નટુ કાકા 100% સગનલાલ પેલો 100% હમણાં માર્યું છે ને, એટલે કોક નહોતું કરીને બેસ્યા રહ્યો.
હા લે વાત,
કે આત્મા હેડો ફટોફટ નકા ભૂઈ પડશે તો મળી જાય આત્મા.
લે બે ધોકા લઈ લ્યો.
હા
સગનલાલ પાછો હું માર્યો હોય તો કઈ ગયો છે.
પણ અત્યારના છોકરા હાથમાં તમને ખબર તો કયું કહેવાય તમારું લે કેવું પડે.
ચેટા વાળે
આમાં કહેતો તો કઈ ગયું ભાઈ.
આપડે પેલા પેલા નેરિયા
હા
માર બોલ, આ ખેતરના આગળ નહીં ટાવર લાઈટ નું, એના ઉપર ચડી ગયો.
ઓ ઓ હેડજો જા તારી.
લે દોડજો આસમાનો. આસમાનો વાદળો છે, વાદળો છે કહું છું.
લે સ્ટોય વાદળો નહીં, વણિયો છે.
અલ્યા બન્યો લ્યા ઉતર નેચર ઉતર.
તમારો વાદળો દેખાય?
લે મારો ભરો દેશ તો ચડ્યો છે કહું છું.
ઉતર એ વના.
જો આત્મા તમારા છોકરાના ખેલ જો આત્મા.
આ નોના ઉતરાના ઉતરાના નકર સગનલાલ ખોટી હમણાં બે ભમાવી પડતી પાહી યાર.
તો ચડી ગયો છે, જોવો તો ખરા.
તું કોઈ લઈ આલી વસ્તુ લઈ આલી પણ તું નેચર ઉતર.
કાઢ
ઉતરના ભાવ ઉતરના લઈ આલું હે ને, ના હોય તો મારી જમીન વેચી મારું હું કરું, નકર હું એ વેચાઈ જાઉં સગનલાલ.
આસમાનો ગાડી લેવાની હોનો છે.
છોકરાને તો ત્રાસ છે, બાઈક લાવવું છે અને પછી કોમ ધંધો કરવો નહીં.
ઘેર બેઠા તો કોઈ ભાઈ ના લે લે સગન.
સગનલાલ ઉતારો ઉતારો યાર.
જલ્દી જલ્દી માર માર માર.
અરે ઉતર ભાઈ,
લ્યા નેચર કોણ બોલું બોલ કરે છે લ્યા?
એ ઉતર.
લ્યા આમાં બાપુ આવ્યા છે લ્યા. મને લાગે બીજના માર્યા હતા, મારો ટાવર લઈ આવતો એટલે હું તો અધર આવ્યો છું.
એ વન્યા
હા મને લાગે આ બફુ બાપા નાટક લાગ્યું છે બધું. બરાબર ચાવડા જો ભાઈ હું આવું.
એ વન્યા ઉતર ના હેડ.
લે ઉતર લે એ.
એ કરું તમને ફુગાડે હું તો ઘર.
આત્મા કોઈનું કેવું નહીં મને આવે તો મને લાગે એવું.
એ નહીં, આ બાપ તારા બાપની આબરૂનો સવાલ નહીં, ગામમાં ઉપર ચડી ગયો તે.
મને લાગે બાપુ બધો લઈને આવ્યો છે લાગે મને.
પણ એના મફુલાલ ગમન આ ગગનમાં ગાજે છે, કશું વાપરતા ના કા.
ચાવડા જો ભાઈ.
એ વાત સાચી હો. ભર તમે જાઓ, આપણું સીધી બૂમો પર.
ત્યાં નટુ કાકા વકરા પાડો કે ઉતરે યાર.
લે મને ઉતર કે લે નકર ઉપર ચડું છું આત્માનો
આત્મા તમે લે
ના તો ઉતારજો.
આટલી ઉંમરમાં શું ચાલતી રે યાર?
એ તમાર તોય નહીં જવું હોય.
ઉભા ઉભા હું આવું છું આવું છું, ઉભા ઉભા ઉતરું છું.
એ તાન
તમાર તો હેડવા ઠેકોણા નહીં.
ઉતર કે એને કે
તમે જાતે હેડતા નહીં ફેર.
એ અથવા ઉતરી લે તો
તે પર નહીં ફરતી કરતો છો. એટલે પૂછકો મારશે સગનલાલ.
ઓ બધા લઈને આવ્યા છે ખરા.
આત્મા ફેરી લ્યો.
લે થોડી ઉપર છે.
પર તું હોય.
જા
મને જવા નહીં દેતો. આ તો મારા નીચે બધા લાગે છે.
એટલે આ પડ્યો પડ્યો.
એ આત્મા બે આત્મા
એટલે આત્માનો ભાઈ ગયો, ભાઈ ગયો આત્માનો.
નહીં ભાઈ, જો બેગ નાખી. એટલે ઉતર ના ભાઈ, છાતીના ધબકારા વધી ગયા તને કાકા.
એટલે ફરી
એટલે પણ એને ખબર નહીં પડતી. ના ના
એ ઉતરો ઉતરો ઉતરો, આ ઉતરો.
આયો આયો, નેચો આવ્યો, નેચો આવ્યો કઉ છું હો.
થોભલો હશે પકડજો.
આત્મા આવે ને એટલે એવી બે આલો જ કોણની પટોણી
કોણ હોળની બે ચોડવી છે એટલે ખબર પડે.
અને કોઈ દાડો નોમ ના લે.
આજો આજો આજો.
આ બાજુ, આ બાજુ.
આ ગો, આ ગાલો આગો.
હાથની પેલા તો હાથની કઈ કે છે ને હાથમાં
ચમ ચમ કરે તો તમે જો ખાવ લાવ.
તો તારે તું લે ખબર નહીં પડતી આ ગોડા.
મને બાપા ફ્રી ફાયર રમતો હતો ને, ટાવર નતો આવતો.
અલ્યા આત્મા તમે
બે બે
ક્યાં ક્યાં બે
બે બે.
ક્યાં બે
તારો ભાઈ આયો કે તારા બાપનો જીવ જતો રહ્યો હમણાં.
અલે
ફ્રી ફાયરમાં મફુલાલ.
આત્માનો ફોન લઈ લેના હોય તો ફોન
સાચી વાત છે. અરે હજુ તો આત્મા ફોનમાં જીવો.
લાય બોરા પકડજે, પકડ છોકરા, છોકરા પકડ.
ફોન હાલ, ફોન હાલ, સોની મોની
લાલ ફોન કરી નાખું આમ આગળ લાવો.
ફોન હેડ આમ કહું છું હેડ
ને ધોળી ધોળી હમણાં ભાગી હમણાં ઉપર આય.
એ વન્યા તો જતી.
તે કેટલા છે
લે પાછું કોઈ કરે નહીં છગનલાલ.
એ નતો કરા લેતા આવજો.
ઓમ પાછળ
છગનલાલ જલ્દી લાવો ને કર.
લેતા
તમે મરવા દે પહાડે ઉતર્યો ન કમા કોઈ ખાના કરશે.
ઉભા રહીએ.
ઊભું રહે ને આમ ખબર નહીં પડતી.
અમારે તો બે બીજી બે પર છે.
મેં કીધું માનતા નહીં. ના ના શું કરવાના તમારે મોટા કરી.
આત્મારામ તમારે કે ખબર કે હોય કે બે શબ્દ કહું છું.
એટલે કઈ કઈ થાજ્યા, કઈ કઈ થાજ્યા નટુ કાકા.
છગલા તમે બે શબ્દ કયો.
મારું કેવું તો એ જ છે નટુ કાકા મફુલાલ
હા,
બોલો
આત્મા તો છોકરા અત્યારના છોકરા કશું કીધા જેવું નહીં. કોક કીધું નહીં ના થા નહીં, કોક કીધું નહીં ના મજા પડવા ના થા નહીં.
વાત સાચી.
એટલે અમારા અત્યારના છોકરા હાથમાં હું એ શીખ દઉં કે મા બાપનું હોભળો તો કોક તમારું સારું થાય.
એ તો સર ને હું કઈ કઈ થાજ્યો છગનલાલ એમ તો.
તાન
અને કોઈ કોમ ધંધો કરો કહું છું.
હા
કોક નોકરી ધંધો ખાવા હોય તો હું તારા બાપાનો ટાવર પકડાય તું
પણ પાવ હું કે કે મને કે ખબર કે બાઈક લે લો બાપા તો જ કોમ કરે કે નહીં કરું.
અને નહીં તો કે એક્સિડન્ટ કરી તો અત્યારે કાયદા કેટલા કાનૂનના કડક થઈ જાય ખબર?
હા બસ એ બધું જોવું ના પડે તો પછી.
લાયસન્સ જોવો, હેલ્મેટ જોવો, બધું જોવો.
હા
જો વાત સાચી છે.
અને
અને બધું કોઈ બાપ ઉપર ના નાખી દેવાનું એમાં પૂજી.
એ વાત સાચી. જાતે અમે મોટા થાય કામ કરતા શીખો.
અમે જાતે જાતે કમાઈ લાઈને તું તાર બાઈક તાર લાવવું હોય તો
હા
હા
અને બાઈક નહીં, લાડી લાવું, ઓડી લાવું, ગાડી લાવું, બધું લાવું,
જો
પણ નોકરી ના કરે તો ખેતરનું કરો.
પણ કોમ તો કરવું જો કે નહીં. ના તો મને બાયડી લઈ આલું અને ભાઈ આવો નાટક કરો તો
એ વાત સાચી.
ના લવાય તો હજુ તો નેનો
પછી અમે હું કોંગરા પર ઊભો નથી તો ઉપર ચડતો કે છે
હું તો ફ્રી ફાયર રમતો હતો, ટાવર નતો આવતો તે.
ફ્રી ફાયર જો કે ફ્રી ફાયર આ કુને કાઢ્યું છે આ ફ્રી ફાયર લ્યા,
અત્યારના છોકરો મોસ્ટ ઓફ હાથમાં જો તમે ભાગોડી ખાલી તમારે ચેક કરવું હોય ને જજો
ખોટો ટાઈમ વેસ્ટ કરી.
એ વાત સાચી.
ભાગોડી ફ્રી ફાયર ચાલો 25 છોકરાની.
નકા એ ફોન ફજે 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 એવું
અને હાથમાં અત્યારે કેસ કેવા બન્યા ખબર?
તું કને કોઈ
આ ફ્રી એક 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 ભાઈ હતો ને રાજકોટમાં, ફ્રી ફાયરમાં એટલું બધું દેવું થઈ ગયું ને, આ અપઘાત કરી મરી ગયો.
આમ હોભળો હોભળો
લ્યો હોભરો હોભરો આપઘાત થઈને મરી ગયો છે ને તમે એવું ના કરતા.
હલે હેડો. આમાં જે થઈ ગયો થઈ ગયો અમાર હાથમાં.
આમાં કરતો ના એવું કીધું. આ તો બરોબર છે, આ તો નહીં ના તો હાથુકલું કરી નાખે છોકરો.
તાન.
અને અત્યારના છોકરાને તો હાથુકલું મફજી કહેવાય નહીં, પણ છોકરાને સમજવું પડે કે આવું આપણે કરીએ નહીં.
કહેવાય નહીં.
અને મા બાપનું કીધું વાપરો તો કોક તમારું કલ્યાણ થાય, બીજું કોઈ કહેવું નહીં.
અમે નહીં કરે તો બરોબર છે.
હવે નહીં કરું.
તો જય માતાજી મિત્રો, અમારી khodalrajgroup456 ના જો વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો અચૂક કરજો. જય માતાજી.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.